માસમાં વધ ચોથના દિવસે આ વ્રત લેવાય છે વ્રત કરનારે પ્રાતઃકાળ સ્નાનાધિકારીઓથી પરવારી કંકુ પુષ્પ અને અક્ષતથી ગાય અને વાછરડાનું પૂજન કરવાનું વ્રત કરનારે એક્ટાણું કરવાનું તેમાં ઘઉં અને છડેલીઓ કોઈ પણ વસ્તુ ન લેવાય એક ગામમાં વિધવા સાસુ અને વિધવા વહુ રહે તેમની પાસે માલ મિલકતમાં એક નાનકડું ખોડું અને એક ગાય અને એક વાછરડું આ ત્રણેય વાના હતા આમ તો ગામમાં ઘણી ગાયો અને ઘણા વાછડા હતા પણ આમના ઘરે જેવી સીડી ગાય અને ગાયનું એક રંગી વાછડું ક્યાંય ન હતા સાસુ દર શ્રાવણ વધી ચોથના રોજ તે બોડ ચોથનું વ્રત કરે પણ વહુ જડ બુદ્ધિની હતી તેથી તે વ્રત કરતી ન હતી એક વર્ષે શ્રાવણ માસની વદ ચોથના પર્વને પર્વનો દિવસ આવ્યો ત્યારે સાસુએ ચોથનું વ્રત કરવાનો સંકલ્પ કર્યો અને નદીએ નાવા જવા તૈયાર થઈ પછી વહુને કહ્યું આજે ચોથ છે એટલે મારા આવતા સુધી ઘઉંલાને ખાંડીને રોકી રાખજો વહુએ સાંભળ્યું બધું પણ તેને સમજણ ન પડી કે કયો ઘઉંલો ખાંડીને રાંધવો ઘઉંલા બે હતા ઘઉંલાનું ધાન અને ગાયનો વાછરડો એ અકલની અધૂરી વહુએ ગાયના વાછરડા ઘોડાને જ ખાંડીને રાંધવાનું નક્કી કર્યું તેથી દમાણમાં જઈ તેણે કુમળા વાછરડાને વધેરી ખાંડી નાખ્યો પછી ચૂલો સળગાવી પાણી ગરમ કરવા મોટું તપેલું મૂક્યું તે વધારેલા ઘઉંને તપેલામાં નાખ્યો નદીમાં સ્નાન કરી સાસ ફેર ઘેર આવી ત્યાં ચૂલે ચડાવેલ તપેલા પર નજર પડતા જ તેના હોશકોશ ઉડી ગયા આખરે લોકોમાં લાદ જવાના ડરથી સાસુએ એક ટોપલો તપેલું ટોપલામાં તપેલું મૂકી તેના પર વસ્ત્રો ઢાંકી ટોપલો માથે મૂક્યો અને તે સીધી ગામ બહાર આવેલા ઉપરડે ગઈ ને ત્યાં કોઈ જોતું નથી એ ખાતરી કરી ખરી લઈ ટોપલામાંથી મરેલો ઘઉંલાનો કાઢીને ઉકળામાં દાટી દીધો પછી તે હાફડી ફાફડી થઈ ઘરે પાછી આવી વહુ બિચારી રડવા જેવી થઈ ગઈ હતી તેણે પોતાની ભૂલ બદલ માફી માગી સાસુની તો ચિંતા એ પૈકી કે ગામની વ્રત કરતી સ્ત્રીઓ ઘઉંલા અને પૂજવા આવશે ત્યારે શું જવાબ આપશે તેથી તે ઘરના કમાણવાસી અંદર બેસી રહી કેટલીક વાર ગામની સ્ત્રીઓ એકરંગી વાછરડા પૂજન માટે તેના ઘર આગળ આવી પણ વાછરડો ન જોવા જોવામાં આવતા તે ક્યાં છે તે જાણવા બંધ બારણા ખખડાવ્યા પણ ઘરમાંથી કોઈ બોલ્યું નહીં એટલે થાકીને તે પાછી જતી હતી ત્યાં તો સામેથી ગાય અને એકરંગી વાછરડો દેખાયા દેખાતા આવતા જણાયા આ તો દેવી ગાય હતી તેની મનમાં થયું કે તેના વાછરડો મરેલી હાલતમાં ઉકરડામાં દટાયેલો પડ્યો છે એટલે તે ઉકરડે દોડી ગઈ અને જોરથી એ ઉકરડામાં સીંગડું માર્યો તેઓ જ અંદરથી સળસડાટ થવાલા માંડ્યો બધી માટી અને કચરો દૂર થઈ જ ગયા અને વાછરડો ઘઉંલો જીવતો જાગતો નીકળી ગાયને આસપાસ ઠેકડા મારવા લાગ્યો તેને લઈ ગાય પોતાના સ્થાને દોડી આવી આજ તો વાછરડાની ઊંડોકમાં ક ફૂલનો હાર જોઈએ પણ તેને બદલે તૂટ્યો હાંડલાનો કાટલો તેના ગળામાં ભરાયેલો હતો તેથી તે ઓ અચંબામાં પડી ગઈ જ્યારે વાછડો નજીક આવ્યો ત્યારે તેના ગળામાંથી કાટલો કાઢી સ્ત્રીઓએ તેનું પૂજન કરવા માંડ્યું ગાયની પણ પૂજા કરી અને ઘઉંલાને વચ્ચે રાખી ગાયના ગાય માતાના ગરબી ગાવા માંડી એ સાંભળી ઘરમાં પુરાઈ બેઠેલા સાસુ વહુ અચરજ પામ્યા કે વાછરડો ઘોં તો મરી ગયો છે અને મારા ઘર આગળ ગરબી સાની ગવાય છે જરૂર કંઈ ચમત્કાર બન્યો છે એમ વિચારી તે કમાણ ઉઘાડી બધી સ્ત્રીઓ પાસે ગઈ અને ઘરમાં બનેલી બધી વાત કરી અને બોડચોથ વ્રતના પ્રભાવની પ્રભાવથી મરેલો ઘઉલો જીવતો થયો છે એમ જણાવ્યું એ દિવસે ગામમાં બોડચોથના વ્રતનો મહિમા વધી ગયો એ દિવસે વ્રત કરનાર દર્તા ખાંડતા નથી હે ગૌ માતા જે તમને પૂજે તેમનું કલ્યાણ કરજો